હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં કે? ગુડ મોર્નિંગ બધાને. અને આજે કંઈક જે છે રીલ બિલ ઉતારવા નવી નવી, તો બન્યા રહીજો. અપલોડ કરીશું ઇન્સ્ટામાં, યુટ્યુબમાં, કંઈક બધે.
લાઈફ.
તો હેલો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છીએ ફરવા બાજુ કંઈક એમ દૂર દૂર. તો ફાઇનલી ગાઈસ, અમે આવી ગયા અહીં પાલ્લા ડેમમાં કંઈક નજારો દેખવા. બહુ ખતરનાક ખતરનાક પાણી ભરાયેલું છે. અને આ છે દેખો અમારે મનીષભાઈ ને જિગ્નેશભાઈ.
હાય ગાઈસ.
તો ગાઈસ, તમે દેખી શકો છો એ ડેમમાં તમે અહીં અમે બાઇક મૂકી છે ને આ પાણી પર પહેલાના ઉનાળામાં આવેલા તો નીચે હતું, પણ હવે તે પર ઉપર ચડી ગયું, એ પાણી બહુ વધી ગયું.
એ લોકો ફોટો પડાયેલો નહીં? કોત તો ઓલા ખબર નહીં પડતી કે
હું કેવું તમને
તમને બીજું તો વધારે કઈ જ નથી હોતું.
ત્યાં દેખો કંઈક રીલો બનાવેલા આવેલા હે, કેવી રીલો બનાવે એ નહીં ખબર.
કદાચ આવે તો લાઈક શેર કરી નાખજો.
હા, ફાઇનલી ગાઈસ, અહીં આગળ આવતા આવતા એમને ઘર મળ્યું છે. તે કયા ભાઈનું ઘર છે એ નહીં ખબર, તમે કોમેન્ટમાં જણાવજો. બાકી આ ઘરમાં રહેવાની બહુ મજા આવતી હશે ને. આજુબાજુ પાણી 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 પાણી, આ બાજુ પાણી, તે બાજુ પાણી. પેલા ટેકરી પર મંદિર દેખાય છે, તઈ હારું છાણી કરતા હશે કે નહીં કરતા એ નહીં ખબર. કરતા હશે એટલે છાણી
તો બને કદાચ નહીં કરતો લાગે, કદાચ કોઈક ને
છાણી
કદાચ ધોણીને પડ્યો તો ડેમ પતી જાય.
કદાચ પતી ગયું ને કદાચ.
ડાયરેક્ટ. પણ ભાથીજી મહારાજ આવે તો એવું નહીં થાય ને લા.
ના લા, એક વાર પછી ભાતજી મારે છોડી મેં ખબર.
તીર્થ ભાથીજી મહારાજ સુધી છોડી દે.
હવે
હા, તે લોચો કે નહીં, તો તેને છાણી નહીં કરતા હશે ને. આટલું બધું પાણી ને આ પાણીના ટેન્કરની શું જરૂર હશે લા કલીજા, ખબર નહીં.
જો રાજ્ય હવે
તો ફાઇનલી ગાઈસ, હવે રીલો બીલો ઉતારીને હવે જવા માંડી છે એમ પાછું બીજે કંઈક ફરવા, બીજું નવા લોકેશનમાં.
અમારો શર્ટ બદલાવી છે, બીજું લોકેશન બતાવી.
તો તમને આવતા જઈને બતાવીએ નવું નવું. પછી આવા હોય તે આવે જો આ બાજુ, મજા આવે છે. લોકેશન તો સારું સારું છે, તમને ગમે ને ગમે અમે બતાવીશું ખરા, પછી દેખજો.
નહીં
તે બધી આપણે પાલ પાલ્લાની ડેમ તો પડી જ છે.
ફૂલ ભરાઈ ગયા.
નાવા હોય તો બી નાવાનું,
હમણાં ઠંડીનો માહોલ
ગર્લ
મોજ કરવાની.
ઠંડીનો માહોલ છે.
ગર્લફ્રેન્ડ સેટિંગ ને લઈને હોય તો આવવાનું, અહીંયા મસ્ત છે ફીરવાનું.
અમુ તીન વાંડા તારે હું કે સર.
સત્તીની હેઠે વાંડા બાકી તે આવતા લેન આવતો તમે તઈને મળ્યા.
હા,
તો ફાઇનલી મિત્રો, અમે હવે શૂટિંગ બૂટિંગ કરીને નીકળ્યા છે રૂમ પર જવા માટે. તો મળીએ તમને કંઈક આગળ આગળ નવું બતાવે અને
જોડાયેલા રહેજો અમારા vlog મેં,
હો
હવે જવા તમારે ખબર
કઈ કઈક બતાવીશું.
નવું નવું. અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો કલેજા, કોમેન્ટ કરજો, માં સુધી નાખું પછી શેલા શેલા.
કોમેન્ટ વધારે.
હો,
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા હવે ઘોઘંબામાં વન કવચ બના માંડી રહ્યું છે. ત્યાં તમને બતાવું આજુબાજુનો નજારો જો. તો કલેજા, અહીં તમે દેખી શકો છો કે નવું વનકવચ બને છે, ત્યાં અમે આવી ગયા. અમારી ગાડી પાર્કિંગમાં મૂકી છે અને આ આજુબાજુનો નજારો દેખો તમે. આ રોડ બનાવીને છે, રસ્તો રસ્તો. આ સામે શમશાન દેખાય છે. પછી આ બાજુ કંઈક આખું રાઉન્ડ રાઉન્ડ જેવું બનવા માંડી રહ્યું છે. અહીં જવાનું, અહીં ઉપર સીડી છે, સીડીએ ચડવાનું. આ બીજા દેખો હરામી મિત્રો બેહી રહેલા છે. હવે રીલો ભાળે અહીંયા આવીને શું કરેલા, ઓછી ભાળેલા હવે રીલ. ઓ કલે જાઓ, ઓછી રીલ ભાળો. હા દેખો ને આજુબાજુ કેવું કેવું નજારો છે, મોજ.
કાળી, તું મારા હારે સેટિંગ થઈ જા, હું તને રિવરફ્રન્ટ ફરવા લઈ જઉં.
તારા બાપાનો માલ સમજીને બેઠો છું.
તો ફાઇનલી ગાઈસ, હવે સાંજ પડી ગઈ છે અને અમે આખો દિવસ રખડી રખડીને આવીને હવે સુવા પડ્યા છે.
સુબા પડ્યા છે,
તો અમારા આ ઈશ્વરભાઈ છે, આ મનીષભાઈ છે, આ જિજ્ઞેશભાઈ છે.
તમે જોઈ શકો છો. જીગો ભલે
હવે રીલો બનાવે છે ને એડિટ કરે છે ને આવું બધું કરે છે. તો એનો મિત્રો, તમને અમારો વિડીયો આ થોડો થોડો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
કોમેન્ટ ફૂલ કરજો ભાઈ મિત્રો, દોસ્તો, ફ્રેન્ડ.
સપોર્ટ ભાઈ
સપોર્ટ કરજો અમારા વિરલભાઈને
હા ભાઈ ગાઈસ,
ગાઈસ.
તો મળે તમને સવાર કંઈક બીજા વ્લોગમાં.
ગાઈસ.
વિરલભાઈને આટલા આગળ વધારજો કે.